મિત્રો, યુટ્યુબમાં શોપિંગનું ઓપ્શન આપણે કઈ રીતે ચાલુ કરવાનું છે અને શોપિંગની અંદર મિત્રો આપણે કઈ રીતે પ્રોડક્ટ લગાવવાની છે એની બધી માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. અને જે શોપિંગનું ઓપ્શન છે તમને ક્યારે મળે છે અને એને આપણે ચાલુ કરવા માટે કઈ પ્રોસેસ કરવી પડે છે એની બધી માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. એની અંદર મિત્રો પૈસા કઈ રીતે મળે તમને મિત્રો પહેલાં પણ આપણી ચેનલની અંદર મેં વિડીયો બનાવેલા હતા, કદાચ તમે ચેક કર્યા હોય તો. અને આ વિડીયોની અંદર તમને જે શોપિંગનું ઓપ્શન છે તમારે ચાલુ કરવાનું છે અને કઈ રીતે ચાલુ કરવાનું છે એની શું પ્રોસેસ છે, અને બીજા નંબરમાં એની અંદર આપણે કોઈ પણ પ્રોડક્ટ શેર કરવી છે તો આપણને કઈ રીતે પૈસા મળે અને કઈ રીતે પ્રોડક્ટને કોઈ પણ વિડીયોની અંદર એડ કરવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી તમારે જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો અહીંયા મિત્રો મેં એક વિડીયો બનાવેલો છે, ખાસ તમારે ધ્યાન આપીને તમારે જોવાનો છે કે મેં કઈ રીતે એની અંદર જે શોપિંગનું ઓપ્શન છે મતલબ ચાલુ કર્યું છે. તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો. તો અહીંયા મેં પહેલેથી વિડીયો બનાવેલો છે અને હું ચાલુ કરી લઉં છું. વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો. જો તમે અહીં જોઈ પણ રહ્યા છો શોપિંગનું જે ઓપ્શન છે, અહીંયા આ શોપિંગનું ઓપ્શન આમ જોવા જઈએ ને તો બે પ્રકારનું આવે છે અલગ. પાંચસો સબસ્ક્રાઈબ હોય ને તો પણ આ શોપિંગનું ઓપ્શન મળે છે, એ આખું અલગ હોય છે. અને આ શોપિંગનું ઓપ્શન તમને ક્યારે મળે છે એના માટે આપણે કેટલા સબસ્ક્રાઈબ જોઈએ છે, બસ વિડીયોની અંદર આગળ ધ્યાન આપજો. અને ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અહીંયા શોપિંગનું જે ઓપ્શન છે તમને મિત્રો મળી રહ્યું છે, જુઓ તો એને આપણે એનેબલ કઈ રીતે કરવાનું છે, મતલબ એની અંદર આપણે જે પ્રોડક્ટવાળું ઓપ્શન છે તો આપણે એને ઓન કઈ રીતે, કારણ કે તમે જે એનેબલ કરવાની કોશિશ કરતા હશો તો તમને એક અલગથી ઓપ્શન જોવા મળતું હશે અને આ વિડીયોમાં તમને જે દેખાડું છે એ આખું અલગથી છે. તો કઈ રીતે અલગ છે એની પણ માહિતી તમને વિડીયોમાં સમજાવવાનો છું, બસ વિડીયોની અંદર ધ્યાન આપજો. હવે દાખલા તરીકે આ શોપિંગનું ઓપ્શન છે, તો જોઈ લો આ શોપિંગનું ઓપ્શન છે, આપણે એની ઉપર ક્લિક કર્યું છે. એક જ વખત તમે ક્લિક કરશો ને સીધું તમને આ ટાઈપનું દેખાશે. હવે જે પણ લોકો અહીંયા ઓર્ડર કરે છે તમને એ બધી સિસ્ટમ તમને અહીંયા જોવા મળી રહેશે. કોઈ પણ લોકો ડાયરેક્ટ તમે કોઈ પણ પ્રોડક્ટ શેર કરી છે તો ખરીદી કરે છે, એનું કમિશન તમને કેટલું મળ્યું છે, કેટલા લોકોએ ક્લિક કર્યું છે, આ બધી પ્રોસેસ તમને અહીંયાથી મળશે. હવે આપણે ચાલુ અહીંયાથી એક જ વખત ક્લિક કર્યું તો અહીંયા કોઈ પણ એક વિડીયો આપણે લાવી દીધો છે. દાખલા તરીકે આ વિડીયોમાં આપણે લગાવવાનું છે તો પેન્સિલવાળા આઇકન ઉપર ક્લિક કરીને આપણે ત્યાં જતું રહેવાનું છે. અહીંયા તમને સૌથી નીચે એક નવું ફીચર જોવા મળશે, તમે જોઈ શકો છો, સૌથી પ્રોડક્ટ ટેગ કરો, આ એક નવી સિસ્ટમ તમને જોવા મળશે. હવે એની ઉપર ક્લિક કર્યું એટલે સીધું તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. હવે અહીંયા આપણે સર્ચ કરવાનું છે, કોઈ પણ વસ્તુ તમારે જે પણ શેર કરવી હોય ને તમારી મનપસંદ એ આપણે અહીંયા સર્ચ કરવાની છે. ગમે આમ જેટલું સસ્તું હશે ને એટલું કમિશન પણ તમને વધારે મળશે અને જેટલું મોંઘી વસ્તુ હશે એટલું કમિશન આપણને અહીંયા ઓછું મળે છે. તો અહીંયા આપણે મોબાઈલ સ્ટેન્ડ લખ્યું છે, તો અહીંયા આપણે જેટલા પણ મોબાઈલ સ્ટેન્ડ હશે ને એ બધા અહીંયા તમારી સામે આવી ગયા છે. અહીંયા તમને કમિશન પણ જેટલું મળે છે ને અહીંયા લખેલું જ તમને દેખાડશે કે કઈ પ્રોડક્ટમાં શું એની કિંમત છે અને એમાંથી આપણને કેટલું કમિશન મળશે, ડાયરેક્ટલી તમને અહીંયા જોવા મળી રહ્યું છે. આમાંથી તમે કોઈ પણ એક પ્રોડક્ટને પસંદ કરવાનું છે, કોઈ પણ.
તો જોઈ લો, અહીંયા કોઈ પણ એક પ્રોડક્ટને આપણે પસંદ કરીએ જે સસ્તું હોય ને, જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો ખરીદી શકે, કારણ કે અમુક વસ્તુ આપણને બજારમાં નથી મળતી, તો આપણે અહીંયાથી ઓનલાઈન મતલબ મંગાવી શકીએ. આપણા દરેક યુટ્યુબના વિડીયોમાં તમે જો સાઈડમાં ખૂણામાં પ્રોડક્ટ દેખાતી હશે, તમે કોઈ પણ વ્યક્તિ ત્યાંથી સર્ચ કરીને મતલબ ત્યાંથી ખરીદી કરો ને તો એની અંદર કમિશન મળે. તો આને મિત્રો જોઈ લો, આ બધી પ્રોડક્ટ તમને દેખાડી રહી છે. આમાંથી કોઈ પણ એક વ્યક્તિ મેં ક્લિક કર્યું છે, ટેગ કરો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું. અહીંયા ચાલુ રાખો એની ઉપર ક્લિક કરશો તો પહેલી વાર છે તો તમને મિત્રો આ જે યુટ્યુબની જે પોલિસી છે એ તમારે વાંચવી હોય તો વાંચી શકો છો, બાકી કન્ફર્મ કરી દેવાનું છે. એટલે આ છે ને નિયમો શરતો કમ્પ્લીટ અહીંયા ચાલુ થઈ ગયું. પ્રોડક્ટ ટેગ કરવા પાછળનો ઓછાનો ઓછો સમયગાળો અહીંયા તમને જોવા મળી રહ્યો છે. તો આ રીતનું તમને ઓપ્શન મળશે, અહીંયા ચાલુ રાખો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે આ પ્રોડક્ટ આપણા વિડીયોની અંદર એડ થઈ ગઈ છે. હવે કોઈ પણ એક વિડીયો તમે ચાલુ કરો, યુટ્યુબમાં જઈને કોઈ પણ એક વિડીયો તમે અહીંયાથી ચાલુ કરશો ને તો સીધું તમને અહીંયા છે ને યુટ્યુબની અંદર ડાયરેક્ટલી કોઈ પણ વ્યક્તિ વિડીયો જોતો હશે ને તો તમને અહીંયા પ્રોડક્ટ જે પણ વિડીયો ચાલુ થતો હોય, જેવી રીતે આપણે આ વિડીયો ચાલુ છે ને તો આ વિડીયો જે ચાલુ છે ને એવી જ રીતે તમને ત્યાં મિત્રો જોવા મળી રહેશે કઈ રીતે પ્રોડક્ટ મતલબ એડ કરવાની છે અને કઈ રીતે એ બધી પ્રોસેસ, જે પણ પ્રોસેસ તમારે એની અંદર એડ કરીને તમે મતલબ કરી શકો છો. એક નક્કી રાખવાનું મિત્રો કે આપણે જે યુટ્યુબની અંદર જે વિડીયો બનાવીએ છીએ અને જે વિડીયોને લગતી આપણે કોઈ પણ પ્રોડક્ટ હોય કે બેકગ્રાઉન્ડ હોય કે ગ્રીન સ્ક્રીન હોય, મોબાઈલનું માઇક હોય કે મોબાઈલ સ્ટેન્ડ હોય, કવર હોય કે કોઈ પણ સારો કેમેરો હોય, આ બધી પ્રોડક્ટ તમે તમે જે પણ લગાવીને પેન ડ્રાઈવ છે, બધી સિસ્ટમ તમે તમારા વિડીયોની અંદર લગાવી શકો છો ને એની અંદર મિત્રો તમને છે ને અલગથી કમિશન મળશે. હવે આ ફીચર તમને કઈ રીતે મળે છે ને એના માટે આપણે કેટલા સબસ્ક્રાઈબ જોઈએ છે, તો આ જે છે ને સિસ્ટમ શોપિંગનું એક છે, તમને પાંચસો સબસ્ક્રાઈબ મળે ને તો પણ મળી જાય છે, પણ એના માટે ડીલરશીપ એટલે અલગથી આપણું શોપ બનાવવી પડે છે અને એની અંદરથી આપણે કોઈ પણ પ્રોડક્ટમાં એવું છે કે એ બહુ અઘરું છે આપણા માટે, એટલે એ આપણને ફાવે એવું પણ નથી. જે પાંચસો સબસ્ક્રાઈબમાં મળે એ કઈ રીતે મળે છે તમને સાઈડમાં દેખાડી દઉં. તો બીજી ચેનલમાં લાઈન એ મારા જે સબસ્ક્રાઈબ ઓછા છે ને એની અંદર જે મને લાગુ નથી પડ્યું એ તમને દેખાડી દઉં જેથી તમને ખ્યાલ આવે. તો અહીંયા જે મારી ચેનલમાં હું અહીંયા ખોલું છું ને એની અંદર મને એ ઓપ્શન અહીંયા મળ્યું છે, પણ એની અંદર આ ઓપ્શન તમને નહીં મળે. આ ઓપ્શન માટે કેટલા સબસ્ક્રાઈબ જોઈએ છે વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. તો અહીંયાથી મારી એક ચેનલ છે જે ઓછા સબસ્ક્રાઈબ છે, એની અંદર એ ફીચર મને મળ્યું છે કે નથી મળ્યું એ આપણે અહીંયા જોઈ લઈએ. Technical Jay Goga ફાર્મિંગમાં આવી ગયા છે અને અહીંયા ડોલરવાળા ઓપ્શનમાં આપણે ક્લિક કરી લીધું છે. તો અહીંયા નીચે તમને શોપિંગનું એ જ ઓપ્શન તમને જોવા મળે છે, જો એવું ને એવું જ તમને જોવા મળે છે, પણ હું એની ઉપર ક્લિક કરું છું તો મને કંઈક આ ટાઈપનું ઓપ્શન જોવા મળે છે. એ જ ટાઈપની સિસ્ટમ છે. હવે હું અહીંયા કનેક્ટ કરું એની ઉપર ક્લિક કરું છું તો મને કંઈક આ ટાઈપનું ફીચર જોવા મળે છે. તો આ શોપિંગ અને જે આપણે અત્યારે હાલ ઓન કર્યું એ શોપિંગ આખું અલગ અલગ છે. એ શોપિંગ જે આપણે ચાલુ કર્યું ને એ શોપિંગ માટે આપણે દસ હજાર ઉપર સબસ્ક્રાઈબ હોવા જોઈએ અને આ છે પાંચસો સબસ્ક્રાઈબ ઉપર. પેલું છે ડાયરેક્ટ કોઈ પણ વ્યક્તિ ખરીદી કરે છે તો ડાયરેક્ટલી કમિશન મળે છે અને કોઈ પણ ઓર્ડર કરે છે તો જે તે પ્રોડક્ટ જેની હોય ને ત્યાં તમને ડાયરેક્ટલી લઈ જશે. અને આની અંદર આપણે અલગથી શોપ બનાવવી પડે છે અને એની અંદર આપણને કમિશન મળે છે. આના કરતાં જે આપણને દસ હજાર સબસ્ક્રાઈબની અંદર મળે છે ને એ બહુ સરસ ફીચર છે.
તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Technical Jay Goga ને યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. અને પ્રોડક્ટ એડ કર્યા પછી તમે મારા વિડીયો પર સ્ક્રીનમાં ખૂણામાં જોઈ રહ્યા છો એ ટાઈપની પ્રોડક્ટ તમને પણ જોવા મળશે તમારા વિડીયોની અંદર પણ.